બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના માંડવી જમનાબાઈ હોસ્પિટલની ગલીમાં આવેલ હજરત માસૂમ બાવા રહેમતુલ્લાહ અલૈના ગતરોજ સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે અસરની નમાઝ બાદ હજરત સરકાર સૈયદ અમીર બાબા સાહેબ અને હજરત સૈયદ કબીર બાબા સાહેબની સદારતમાં હજરત માસૂમ બાવા રહેમતુલ્લાહ અલૈના આસ્થાને મિલાદ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું અને મગરીબની નમાઝ પછી મેદાન ખાતે નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચીસોથી વધુ લોકોએ લાભ લીધો હોવાનું મોહમ્મદ મોઇન શેખ દ્વારા જાણવા મળ્યું હતું. આ બે દિવસીય પ્રોગ્રામને સફળ બનાવવા અકબર મિયા જાનુ મિયા શેખ અને બુલંદ શહીદ દરગાહ કમિટી, બુલંદ શહીદ યંગ સર્કલ, માસૂમ બાવા દરગાહ કમિટી દ્વારા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા પાંત્રીસ વર્ષથી આયોજન કરવામાં આવતું હોવાનું જાણવા મળ્યું હતું. વધુમાં મોહમ્મદ મોઇન શેખ મીડિયા સમક્ષ શું કહી રહ્યા છે તે સાંભળો. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
આજે માંડવી જમનાબાઈ દવાખાનાની પાછળ ખાટકીવાડા અમારા ઘર યતીમખાનાની પાસે માસૂમ બાવાની દરગાહ આવેલ છે. તે ગઈકાલે સંદલ શરીફનું આયોજન થયેલ હતું. સંદલ શરીફ આપણે જમનાબાઈ દવાખાનાની પાછળ ડોસીમાના ખાંચામાંથી નીકળીને માંડવી જમનાબાઈ હોસ્પિટલની ગલીમાં માંડવી ફરી કુરેશીઓની ગલીની અંદર માસૂમબાની દરગાહ ઉપર સંદલ પેશ કરેલ હતો. આજે અસરની નમાજ પછી હજરત માસૂમ બાવાની દરગાહ ઉપર સરકાર સૈયદ અમીરુદ્દીન બાવા તેમજ કબીરુદ્દીન બાવાની ઝેરે સદારતની અંદર મિલાદ શરીફનું આયોજન કરવામાં આવેલ હતો અને મગરીબની નમાજ પછી અત્યારે અહીંયા બાજુ નિયાઝનું આયોજન કરેલ છે.
છેલ્લા કેટલા વર્ષથી નિયાઝ કરો છો?
છેલ્લા લગભગ પાંત્રીસ પાંત્રીસથી ચાલીસ વર્ષથી આ દરગાહનો ઉર્સ મનાવવામાં આવે છે તેમજ નિયાઝનું આયોજન કરવામાં આવેલ છે. આ નિયાઝનું આયોજન બુલંદ સહીદ દરગાહ કમિટી, બુલંદ શહીદ યંગ સર્કલ તેમજ માસૂમ બાવા દરગાહ કમિટી દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
માસૂમ બાબા રહેમતુલ્લાહ અલૈહના દરગાહના ખાદિમ કોણ છે?
માસૂમ બાવા દરગાહ રહેમતુલ્લાહ અલૈહના ખાદિમ શેખ અકબરભાઈ જાનુમિયા શેખ છે.
અને કેટલા મણની નિયાઝ થઈ છે આજે?
આજે એકવીસ એકવીસથી પચીસ મણ સુધીની નિયાઝ છે.
શું નામ છે આપણું?
શેખ મોહમ્મદ મોઇન અકબર.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.